વિકાસ વિકાસની બુઓ પાડતા તંત્રની ખુલી પોલ. વિકાસના નામે જોવા મળ્યું મીંડું. હાલમાં જ નસવાડીનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં નસવાડીના ખેંડા ગામમાંથી સગર્ભાને જોડીમાં નાખીને હોસ્પિટલ લઈ જવાનો વીડિયો સામે આવ્યો છે. નસવાડીના ખેંડા ગામમાં આ સગર્ભા મહિલાને બાળકને જન્મ આપવાની તૈયારી હોવાથી તેમને હોસ્પિટલ લઈ જવાના હતા, જેને કારણે તેમને એકસો આઠ બોલાવી હતી, પરંતુ કાચા રસ્તાઓને કારણે એકસો આઠ જે છે ગામમાં પ્રવેશ કરી શકી ન હતી, જેથી તેમને એક પ્રાઇવેટ જીપ બોલાવી, પરંતુ એ જીપ પણ રસ્તો ખરાબ હોવાને કારણે છેક ઘર સુધી પહોંચી શકી ન હતી. જેથી આ સગર્ભા મહિલાને જોડીમાં નાખીને એકસો આઠમાં પહોંચાડવામાં આવી અને ત્યારબાદ તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં તેમને બાળકને જન્મ આપ્યો. હાલ જો કે માતા અને બાળક બંને સ્વસ્થ છે, પરંતુ મીડિયા સાથે વાતચીત દરમિયાન માતાએ એક વિનંતી કરી હતી કે તેમને જે તકલીફ પડી છે તે તકલીફ બીજાને ન પડે, તેથી તેમને સરકારને વહેલી તકે રસ્તા બાંધવાની વિનંતી કરી હતી. પરંતુ આવી ઘટના આ પહેલી વખત નથી બની. અગાઉ પણ આવી ઘણા વીડિયો અને આવી ઘટનાઓ સામે આવી છે, પરંતુ જે વિકાસની જે બૂમો પાડી રહ્યા છે એવું તંત્ર, જેમાં અધિકારીઓથી માંડીને સાંસદોથી માંડીને સરકારથી માંડીને તમામ લોકો આવી ગયા છે, એવાને આ વસ્તુથી કોઈ ફરક જ નથી પડતો. તેઓ જે બોલી રહ્યા છે કે છેવાડાના નાગરિક સુધી વિકાસ, પરંતુ તે દેખાઈ નથી રહ્યો. એટલે કે વિકાસની માત્ર વાતો થઈ રહી છે, પરંતુ ખરેખર વિકાસ દેખાઈ નથી રહ્યો. અને જો ખરેખર વિકાસ થયો હોત તો આજે આ છેવાડાના નાગરિકોની આવી હાલત ના હોત. તમારું શું કહેવું છે આ બાબતે, તમે અમને જણાવી શકો છો. ધન્યવાદ.